23 એપ્રિલે લોકસભાની ચૂંટણી યોજાવાની છે, ત્યારે હવે સાબરકાંઠા બેઠક પર Aravalli ઠાકોર સેનાના પ્રમુખ ઉમેદવારીએ નોંધાવવા માટે ફોર્મ ભર્યું છે. આ પહેલા શુક્રવારે મોડાસાના ધારાસભ્યે પણ ઉમેદવારી ફોર્મ લીધું હતું. મહત્વનું છે કે આ બેઠક પર ઠાકોર સમાજનું વર્ચસ્વ વધુ છે, ત્યારે હવે ઠાકોર સેનાના પ્રમુખે ઉમેદવારી નોંધાવે તો પક્ષને ફાયદો થઈ શકે છે. તો સાબરકાંઠા બેઠક પર મોડાસાના સમાજ ઠાકોર સમાજનું વર્ચસ્વ હોવાનું છે. તો સંવાદદાતા સંદીપ ફોનલાઈન પર છે. સંદીપ, જે પ્રમાણે સાબરકાંઠા બેઠક પરથી હવે નવા ઉમેદવારે ઠાકોર સમાજનું વર્ચસ્વ હોવાનું સામે આવતા ફોર્મ લીધું છે અને તે પણ ઉમેદવારી નોંધાવી શકે છે, શું વિગતો છે?
હાલ સાબરકાંઠા જિલ્લાની વાત કરીએ તો સાબરકાંઠા જિલ્લામાં ભાજપ દ્વારા તો ઉમેદવારી જાહેર કરવામાં આવી છે, પણ વાત કરીએ તો કોંગ્રેસમાં હાલ ઉમેદવારી જાહેર નથી થઈ. તેને લઈને હાલ કોંગ્રેસ કાર્યાલયમાં ચર્ચાનો વિષય બન્યો છે અને લોકોમાં બી ચર્ચાનો વિષય છે. તો ગઈકાલે કોંગ્રેસના ધારાસભ્યશ્રીએ રાજેન્દ્રસિંહ ઠાકોરે ફોર્મ લીધું હતું, ત્યારે તેને લઈને હાલ ચર્ચાનો વિષય હતો. તો સાબરકાંઠા Aravalli જિલ્લાના જે ઠાકોર સેનાના પ્રમુખ છે તેને આજે ઉમેદવારી પત્ર લીધું છે. તેને સાબરકાંઠા લોકસભા બેઠક પર ઉમેદવારી ભરવાનું તેને નક્કી કર્યું છે કે સંજયસિંહ ઠાકોર કરીને જે છે કોંગ્રેસમાં ટિકિટ આપશે તેના આશા સાથે આજે ત્યાં કલેક્ટર ઓફિસ આવીને ફોર્મ લીધું. તેને સાબરકાંઠા લોકસભાની બેઠક પર ઠાકોર સભાનું વર્ચસ્વ હોવાથી તેને ઠાકોર સમાજના જે પ્રમુખ છે તેને હાલ ફોર્મ ભરવા ઉમેદવાર પત્ર ભરવાનું નક્કી કર્યું છે. તેને લઈને હાલ કોંગ્રેસમાં બે ગરમાવો આવે છે કે કોને ટિકિટ આપશે અને અસમંજસમાં છે કે ટિકિટ કોને આપવી અને કઈ રીતે આપવી. તેને લઈને હાલ આજે કોંગ્રેસના કાર્યાલયમાં બેઠક કરવામાં આવી હતી. તેને બેઠકને લઈને હાલ સમગ્ર જે ટિકિટ વાંચ્યું તેને લઈને ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો કે ટિકિટ કોને આપશે. અને આજે જાણવા મળ્યું હતું કે સોમવારે સાંજ સુધીમાં મોડામાં મોડું ઉમેદવાર જાહેર થાય તેવું હાલ જણાવવામાં આવ્યું હતું. જી.
આભાર સંદીપ, સમગ્ર માહિતી સાથે જોડાવા માટે.